સાબર આવાઝ ન્યુઝ અને ચેનલના પત્રકારોની પરિષદ ઈડર ખાતે ચીફ રિપોર્ટર હર્ષદભાઈ જોશીના અધ્યક્ષસ્થાને મળી.
સાબર આવાઝ ન્યૂઝ પરિવાર અને ચેનલના પત્રકારોના પ્રશ્નો અને તેના ઉકેલ અને પરિચય તથા નિયુક્તિ પત્રો આપવા માટે મીટિંગ યોજાઈ. ખાસ કરી સ્વાતંત્ર્ય દિન નિમિત્તે પણ તિરંગા યાત્રાનો લાભ પણ વતનમાં લઈ શકાય માટે આ સમય હતો. માનનીય ઈડર તાલુકાના ચીફ બ્યુરો ચેતનભાઈ જોશી તથા વડાલી ચીફ બ્યુરો પ્રજ્ઞેશભાઈ બારોટ તથા જિલ્લા પ્રતિનિધિ અને તલોદ અને પ્રાંતિજ તાલુકાના ચીફ બ્યુરો મિનેશભાઈ વ્યાસના સહયોગથી કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમના પ્રથમ માનનીય હર્ષદભાઈ જોશીનું ફૂલગુચ્છ તથા શાલ તથા તંત્રી શ્રી મગનભાઈ પરમારે સાબર આવાઝ ન્યૂઝ પરિવાર તરફથી 12 જ્યોતિર્લિંગ સ્વરૂપે મહાદેવનો ફોટો અર્પણ કર્યો હતો. ત્યારબાદ આવેલ અરવલ્લી જિલ્લાના સાબર આવાઝ ન્યૂઝ પરિવારના સભ્યોએ પણ બાબા સાહેબ આંબેડકરનો ફોટો આપી હર્ષદભાઈ જોશીનું સન્માન કરવામાં આવ્યું હતું ને આ રીતે મગનભાઈ પરમારનું સન્માન પણ શાલ પુષ્પગુચ્છ દ્વારા કરવામાં આવ્યું ને બાબુભાઈ ખરાડીનું પણ શાલ અને પુષ્પગુચ્છથી સન્માન કરવામાં આવ્યું. ગાંધીનગરના ચીફ બ્યુરો મનુભાઈ પરમારે પણ હર્ષદભાઈ અને મગનભાઈ પરમારનું પુષ્પગુચ્છથી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મગનભાઈ પરમારે તમામ પધારેલા મહેમાનોનું તથા સાબર આવાઝ ન્યૂઝના પત્રકારોનું શાબ્દિક સ્વાગત કર્યું. પછી તરત હર્ષદભાઈ જોશીએ પત્રકારો સાથેની વાતચીતમાં પત્રકારોનું અમોઘ શસ્ત્ર તરીકે પ્રેસ કાર્ડનો ઉપયોગ ક્યારે ને ક્યાં કરવો તેવા વિશે પોતાના કુટુંબનામાં બનેલી ઘટના વિશે સરસ સમજાવ્યું. તમામ મિત્રોનો સમાચાર વહેલા આવે તે માટે તંત્રી મગનભાઈ પરમારને સૂચના આપવામાં આવી અને મગનભાઈ નહીં પણ સાબર આવાઝ ન્યૂઝ ચેનલ એને આગળ લાવવા માટે માર્ગદર્શન તથા સહકાર આપવા અંગે ચેનલમાં જાહેરાતની પણ ચર્ચા કરવામાં આવી ને દરેક પત્રકારોને ઇન્ટરવ્યૂ કેવી રીતે લેવું અને સામેની વ્યક્તિ સાથે કેવી રીતે વર્તવું જોઈએ તેનું પ્રેક્ટિકલ અને ટેકનિકલ શિક્ષણ માનનીય બાબુભાઈ ખરાડી સાહેબે માર્ગદર્શન આપ્યું. ત્યારબાદ દરેક પત્રકારોનો પરિચય કરાવ્યો અને ગ્રુપ ફોટો લેવામાં આવ્યો. દરેક પત્રકારો પોતાના અનુભવ વિશે જણાવ્યું અને અન્યના અનુભવ સમજ્યા અને તંત્રની કામગીરી કેવી રીતે કરશો અને તેની પણ ચર્ચા કરવામાં આવી. પછી માઇક તથા નિયુક્તિ પત્રો આપવામાં આવેલ, જેમાં કીટ વિતરણમાં સ્ટીકર વિશે પણ સમજાવ્યું. આ કાર્યક્રમમાં હાજર રહેલા મહાનુભાવમાં મુંબઈના ચીફ બ્યુરો હર્ષદભાઈ જોશી તથા સાબર આવાઝ ન્યૂઝ ચેનલના તંત્રી મગનભાઈ પરમાર સાબલી તથા ગાંધીનગર જિલ્લાના ચીફ બ્યુરો મનુભાઈ પરમાર તથા અરવલ્લી જિલ્લાના ચીફ બ્યુરો નટુભાઈ કાનજીભાઈ પરમાર તથા તાલુકા દહેગામના ચીફ બ્યુરો શૈલેષસિંહ ડાભી તથા વડાલી તાલુકાના ચીફ બ્યુરો પ્રજ્ઞેશભાઈ બારોટ તથા ઈડર તાલુકાના ચીફ બ્યુરો ચેતનભાઈ જોશી, દેશોતર તથા ખેડબ્રહ્મા તાલુકાના ચીફ બ્યુરો જીતેન્દ્રભાઈ જોશી તથા પોશીના તાલુકાના ચીફ બ્યુરો સુરેશભાઈ ડાભી તથા બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના ચીફ બ્યુરો મુકેશભાઈ તરાલ તથા તલોદ તાલુકાના અને પ્રાંતિજ તાલુકાના ચીફ બ્યુરો જિલ્લા પ્રતિનિધિ મિનેશભાઈ વ્યાસ તલોદ તથા રિપોર્ટર બાબુભાઈ ખરાડી ઝિંઝુડી તથા રિપોર્ટર ગુલ મોહમ્મદ મકરાણી તથા રિપોર્ટર રાજુભાઈ ગામેતી ચોરીમાલ તથા મહેન્દ્રભાઈ પરમાર રિપોર્ટર તથા કાંતિભાઈ વણકર મોટા કોટડા તથા સામાજિક આગેવાન રઝાકભાઈ ગફુરભાઈ મંસૂરી સાબલી તથા નામી અનામી હાજર રહેલા મહાનુભાવો તંત્રીએ આભાર વ્યક્ત કર્યો હતો અને કાર્યક્રમને પૂર્ણ કરી સૌ છૂટા પડ્યા હતા. રિપોર્ટર ચેતન જોશી, ઈડર.
અને વ્યવસાય હું પેન્ટિંગ કરું છું અને હવે છેલ્લા 6 મહિનાથી સાબર અવાજ સાથે જોઈન્ટ થઈ ગયો છું.
આવો સાહેબ, આવો તમે.
સર્વપ્રથમ તો 15મી ઓગસ્ટના બધાને હાર્દિક શુભેચ્છાઓ અને બીજા એમડી સાહેબ, જોશી સાહેબને ખૂબ ખૂબ આભાર કે આજે સાબર આવાઝ પરિવારના માણસ જોડે બધાને મુલાકાત કરાવી. મારું નામ શૈલેષસિંહ શંકરસિંહ ડાભી છે. હું પિસ્કારી ગામ, દહેગામ તાલુકો, ગાંધીનગરનો છું. અને મારા જો તમે બધા કહેતા હોય તો બે શબ્દો કહેવા છે, કારણ કે હું ખૂબ નાનો છું તમારાથી, પણ મારે એટલું કહેવું છે કે સાબર અવાજનો પબ્લિક ભરોસો કઈ રીતના રાખે એના માટે આપણે થોડો પ્રયત્ન કરવો પડે.
બોલો બોલો. ના ના, બોલો.
કારણ કે સાબર આજે સમાચાર એટલા બધા આવી ગયા છે કે કોઈ પણ ચેનલને જોવા માટે શું ભરોસો કરવો જોઈએ. ભરોસો કરવા માટે માયક આપને મળ્યું છે, આપણે કામ કરીએ છીએ. બીજા નંબરમાં શું છે કે આપણે જે એડ એમને આપીએ છીએ, જે સમાચાર આપીએ છીએ એ એવા સ્ટુડિયોની અંદર બનાવે છે, એની જગ્યાએ આપણે માયક લઈને જો આપણે પોતે જે એક એક ઇન્ટરવ્યૂ લેવાના શરૂ કરીએ તો આના થકી પણ આપણે પબ્લિક આગળ આપણો પણ ચહેરો દેખાઈ આવે, સાબર અવાજનો ચહેરો પણ દેખાઈ આવે અને એક ભરોસો પણ મળી આવે કે ભાઈ સાબર અવાજ એક સારું છે જે. અને એવું નથી કે આપણે નેતાઓ માટે જ કામ કરીએ કે દુકાનદારો માટે કામ કરીએ, આપણે નાના પબ્લિક માટે પણ કામ કરી શકીએ છીએ આમ. અને આ કામ કરવાથી સાબર અવાજ ઉપર એક સારામાં સારો ભરોસો આવી શકે છે. બીજી વસ્તુ છે કે જોશી સાહેબ કહે છે કે ભાઈ અમારું આ જે ગ્રુપનું આવે છે એને તમે ફોરવર્ડ કરો. ફોરવર્ડ કરતા હું એવું કહેવા માગું છું, દરેક પત્રકાર જો 50-50 એમના નંબરો એડ કરીને ગ્રુપ બનાવે તો જે સાબર અવાજ મૂકે એ દરેક અંદર જે આપણે 50 એડ કરેલા છે આપણા માણસો, એ દરેક જોશે, કોઈને ફોરવર્ડ કરવો પડે નહીં. અને આની અંદર એક એવું રાખવાનું કે આપણે જે પત્રકાર છીએ તથા એમડી સાહેબને છે એ જ કમેન્ટ કરી શકે, જે પબ્લિક જો હોય એ એડ અંદર કમેન્ટ કરી શકે નહીં, એ ખાલી આપણું ન્યૂઝ જોઈ શકે. તો આના માટે જો પ્રયત્ન થાય તો સારામાં સારું આપણે બધી જગ્યાએ દરેક તાલુકાની અંદર દરેક જગ્યાએ આપણો ન્યૂઝ ફરી શકે છે અને દરેકને એક એકને ફોરવર્ડ કર્યા સિવાય આપણે આપણું ન્યૂઝ બતાવી શકીએ છીએ. મારાથી કોઈ ભૂલ થઈ હોય તો માફ કરશો. શૈલેષસિંહ ડાભી.
બરોબર છે, એ તમારું સૂચન છે, બધા ધ્યાન રાખો, બધા પોતપોતાની રીતના ગ્રુપ બનાવો.
ધ્યાન લ્યો, બાકી
મેં તો મારી રીતનો 180 જણનું ગ્રુપ બનાવેલું જ છે અને હું નાખું જ છું.
દરેક પોતપોતાનું ગ્રુપ બનાવો.
પણ મારું જે છે ને તકલીફ મને ક્યાં આવે છે એ પણ હું તમને કહું કે સમજો વણકર સમાજનું આવે કે બીજા કોઈ પણ સમાજનું આવે ત્યારે હું એ મારા બ્રાહ્મણ સમાજમાં મૂકી નથી શકતો.
નથી લેખિત.
હા હા.
એનું કારણ છે આખો
હમ હમ હમ.
પ્લેટફોર્મ. આ બાકીના કોઈ પણ ન્યૂઝ હોય છે તો હું મૂકું જ છું એને, અને અગ્રક્રમે આવે જ છે. અચ્છા, હવે આ ભાઈને સાંભળીએ.
મારું નામ ડાભી સુરેશભાઈ નાનજીભાઈ, ગામ વાવડ પાટડિયા ને ગલોડિયા ગ્રામ પંચાયતમાં 7-8 વર્ષથી કામ કરું છું. અનુભવ.
હવે એક મિનિટ, હું તમને મારે તો આટલું બધું બોલી દીધું, મારે હું બોલવું છે ભાઈ? મારી ઓળખાણ આપી દો.
મારું નામ હર્ષદભાઈ જોશી, મુંબઈથી છું અને મૂળ વતન મારું વાઘેલા દેરોલ ખેડબ્રહ્મા. મારા એક નાનકડી વાત કરું કે જીવનમાં મેં ફક્ત 20 વર્ષની ઉંમરથી પત્રકારમાં હું ઘૂસેલો છું. 20 વર્ષની ઉંમરમાં પ્રથમ એ વખતના ગુજરાતના દિલીપ કુમાર કહેવાતા હતા એવા ઉપેન્દ્ર ત્રિવેદીની મેં મુલાકાત લીધી હતી ફક્ત 20 વર્ષની ઉંમરમાં. અને એ મેં હિંમતનગરમાં એક પાક્ષિક આવતું હતું, એની અંદર 3 ઇન્સ્ટિટ્યૂટની અંદર મેં મારી ઇન્ટરવ્યૂ ચલાવ્યું. ત્યાર પછી જુલ્મ સે જંગ દિલ્હી, એમાં મેં રિપોર્ટિંગ કર્યું. મહારાષ્ટ્ર મુક્ત પત્રકાર મહાસંઘ કે જેમાં 2500 મેમ્બર, એમાં ફક્ત ગુજરાતી હું એકલો અને એની અંદર કમિટી મેમ્બરમાં હું સામેલ હતો.
ઓહો.
બીજું, સાબર આવાઝ જોઈન કરવાનું કારણ હું તમને સમજાવું. હું એક હિંમતનગરનું એક પેપર છે, નામ નહીં દઉં, આપણા મુસલમાન ભાઈઓનું જ છે, એની અંદર મેં પરશુરામ જયંતિની મેટર મુકાવડાવી ત્યારે એ મેટર એ લોકોએ લીધી નહીં, કારણ કે એ લોકો મોમેડિયનના હિસાબે આપણા પરશુરામને માનતા નહીં હતા.
પડકાર.
અને એ ચોટ મને આવી મારા મગજ ઉપર કે જે વ્યક્તિઓ, આ જીતેન્દ્રભાઈ ક્યાં ગયા? જીતેન્દ્રભાઈ છે એ મને ઘરે આવીને આમંત્રણ આપી ગયા હતા. એ વખતે હું દેશમાં હતો, મારો પગની તકલીફ હતી.
હું વડાલી તાલુકાના નવા ચામુ ગામનો વતની છું. હાલ ઈડર રેસિડન્ટ છે. હું 108માં સર્વિસ કરું છું અને સાબર આવાજમાં એક વર્ષથી હું જોડાયેલો છું. આપણે બધાની મુલાકાત આજે જ થઈ છે, પણ હર્ષદ કાકા અને એમડી પરમાર સાહેબ એ પણ આજે જ મળ્યા છે, ફોનથી મુલાકાત કરી છે. પણ તમારો એક નાનો ભાઈ છું. ઈડરથી કંઈ બી કે વડાલી કંઈ બી કામ પડે તો અડધી રાતે 108ની જેમ પ્રજ્ઞેશ બારોટને યાદ કરજો. હું એની ટાઈમ હાજર રહીશ અને નાનો ભાઈ સમજીને તમે મને રજા આપો.
પ્રજ્ઞેશભાઈ, થઈ ગયું.
આવી જાઓ મુકેશભાઈ, તમારું નામ બોલો અને પછી બોલો આગળ.
મારું નામ તરાલ મુકેશભાઈ ભીખાભાઈ છે. હું દાંતા તાલુકાનો કલેડી ગામનો વતની છું. હું 1.5 વર્ષથી સાબર અવાજમાં કામ કરું છું અને આ પહેલી મિટિંગમાં આજે બધા સૌ ભેળા મળ્યા છીએ. તો હું એક નાનો પત્રકાર પાપા પગલી ભરી રહ્યો છું. કદાચ મારાથી કોઈ ભૂલ થાય, તમારો સહકાર માગું તો બધા પણ આપજો મને.
વાહ.
આ પરિચય એટલે એકબીજાને ઓળખાણ થાય એના માટે છે, બીજું કંઈ નહીં.
ઓળખાણ થાય.
હું મનુભાઈ બવાભાઈ પરમાર, ગામ ઉનાવા, રહું છું ગાંધીનગર. અત્યારે તમારા બધાને મળીને મને ખૂબ ખૂબ આભાર, અભિનંદન આપું છું કે આજે આપણા પત્રકારો બધા મળી અને એક સાથે એક જોડે કામ કરીએ અને એકબીજાની મદદથી આગળ વધીએ એવો મારો ભાવ છે.
તમે આવો, તમને પત્રકાર બનાવ્યા જ છીએ અમે, સમજી જાઓ ને, તમે આવો. અમારે તો નેત્ર ખુલે એટલે ખબર પડી જાય અમને.
મારું નામ વસંતલાલ મોહનલાલ પ્રજાપતિ છે.
મારું કાર્ડ કાઢી આપું એમને ભરાવવા માટે?
હે
ગામ ખેડબ્રહ્મા, ધંધાથી સંકળાયેલો છું અને આજે સાબર અવાજમાં હું આ જોઈન કરું છું અને સાથ સહકાર આપવો જરૂર જોઈએ.
કાર્ડ કાઢી આપું? વાહ વાહ.
મિનેશભાઈ, આ મિનેશભાઈ છે આપણા જિલ્લા કક્ષાના, એમને બિરુદ આપેલું છે.
નમસ્કાર.
હા, જિલ્લા
પહેલા તો આપણા અતિથિ વિશેષ મારા મોટા ભાઈ હર્ષદભાઈ અને એમડી પરમાર સાહેબ ખૂબ ખૂબ સન્માન કરું છું.
તેજપત્ર ટોપી નાખી મારી પથારી નથી ફેરવા બાપા એ તમને.
આજે હું આ કંઈ બોલી રહ્યો છું એ હિંમત અને એ હર્ષદભાઈ એવા મારા મોટા ભાઈ આપી છે. મારું નામ મિનેશ કુમાર મનુભાઈ વ્યાસ, હું તલોદનો રહેવાસી છું. 1.5-2 વર્ષથી સાબર આવાઝમાં હું જોડાયેલો છું. અસ્તુ.
વાહ.
આવો જીતેન્દ્રભાઈ.
મારું નામ જીતેન્દ્ર કુમાર રમણલાલ જોશી, વતન ગલોડિયા, ખેડબ્રહ્મામાં ચીફ બ્યુરો તરીકે 2 વર્ષથી કામ કરું છું. મારો વ્યવસાય સ્વીટ્સ એન્ડ ફર્ટિલાઇઝરનો ખેડબ્રહ્મા છે. કોઈ વાર એ બાજુ દર્શન કરવા આવો તો આપણી દુકાન ઉઘાડ બહુ પાર્કિંગની વ્યવસ્થા બી છે, એ વ્યવસ્થા થશે.
હા
અને આપણે આજે બધા ભેગા થયા એ ખરેખર એક હર્ષદભાઈના આભારી છીએ. આમ ફોનથી વાત થતી, તો આજે એમને આ બધા ભેગા કર્યા અને એકબીજાનો પરિચય થયો, તો એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને એમડી સાહેબનું તો તે મારા ત્યાં 2 વાર આવી ગયા છે, પણ આજે હું ફરી બોલ્યો કે સાહેબ એકવાર આવો, બરાબર છે.
એટલે કહેવાનો મતલબ એટલે અંબાજી તરફ તમે જાઓ તો આપણા જીતેન્દ્રભાઈને ખાસ યાદ કરજો.
હા યાર, નંબર તો
આ તમારે
મંદિરથી નજીકમાં જ છે.
દરેકનો ગ્રુપનો નંબર તો છે જ.
આ જે વાત કરાવીને એ તરફ જાઓ તો આપણા પત્રકારને મળવાનું. ઈડર આવો તો ચેતનભાઈ છે, મળો.
આ ગ્રુપમાં બધા જોવો, ઘણા ગ્રુપમાં લોકો જોતા નથી.
હા, અને હા, એક ખાસ પોઈન્ટ હું કહી દઉં, ખાસ પોઈન્ટ કહી દઉં, ગ્રુપની અંદર આવતી હરેક કોમેન્ટો તમે જુઓ, કારણ કે ઘણી વખત હું ઘણાને કહું છું તમે તમારી કોમેન્ટો જુઓ છો, શેર કરો છો, નહીં કરો, તમે દરેક કોમેન્ટો શેર કરો. આપણે કે ભાઈ આ મુકેશભાઈની છે, આપણે શું કરવું? હા, ક્યારેક પ્રોબ્લેમ ક્યાં નડે છે કે ભાઈ આ ખરાડી સાહેબ છે, એમના સમાજનું હોય તો હું કદાચ મારા બ્રહ્મ સમાજની અંદર ન પણ શેર કરું, કારણ કે એ તમારા સમાજ પૂરતું છે.
હા હા.
છતાં પણ મારે આશા એવી રાખવાની કે હું શેર કરું, માણસ જુએ જુએ સમજે કે સાબર આવાઝ આને કહેવાય.
અને હવે તો હું દરેકના ફોટા સાથે મૂકવાનો છું, એટલે લોકોને ખબર પડે કે આ જીતેન્દ્રભાઈ જોશી ખેડબ્રહ્માવાળા, એટલે આ રસ્તામાં ક્યાંય મળે.
વિડીયો મૂકવાનો.
આમ તો ઓળખે આ જીતેન્દ્રભાઈ રિપોર્ટો આપે, પણ જીતેન્દ્રભાઈ કોણ?
કોણ? બે સિસ્ટમ બદલી નાખી.
એના માટે આ તમને બધાને ભેગા કર્યા છે. મારે પર્સનલી બધાના માઇક સાથે ફોટા લેવા છે અને એમડી સાહેબને હું કહીશ કે જે જેના રિપોર્ટો આવે, નામ તો આવે છે પણ સાથે ફોટા પણ તમે બતાડો તો લોકો જાણે.
ફોટો આવે જોવો.
હવે સાહેબ તમારું બોલવાનું ચાલુ.
મારો પરિચય આપો.
હા
અમારી પહેલો ઓળખાણ તો મગનભાઈ જોડે થઈ અને એમને અમે મિત્રો બની ગયા.
હા, ના,
પછી રજાકભાઈ મારા મિત્ર છે એ, અને અમે ત્રણેય ભેગા થયા. પછી આ સાકાર અવાજ માટેની એક વાત કરી, એટલે મેં કીધું આપણે અહીંયા અમે મારાથી બનશે એટલું થોડુંક હું બનાવીશ અરવલ્લી જિલ્લામાં, એ રીતે બનાવ્યું છે.
બરોબર,
હું તમારો પણ ખૂબ આભાર માનું છું અને મગનભાઈનો પણ ખૂબ આભાર છું. મારું નામ નટવરભાઈ કાવજીભાઈ પરમાર છે, હું ભિલોડા રહું છું.
આભાર તમારો. અને
માનનીય હર્ષદભાઈ જોશી સાહેબ, એમડી પરમાર સાહેબ અને સાબર આવાજ પરિવાર, મારો પરિચય આપું તો મહેન્દ્ર પરમાર, વતન ચોરીમાલા છે, તાલુકો ભિલોડા, અને વર્ષોથી અહીંયા ઈડરમાં જ રહું છું. 1991થી રહું છું. બેંક ઓફ બરોડામાંથી રિટાયર છું હમણાં. હવે ખરાડી સાહેબને બધા જોડે મળીને આમાં એન્ટર થયા છીએ, તો હવે કોશિશ કરીએ છીએ કે કંઈક સારું કામ કરીએ.
આગળ આવી જાઓ સાહેબ, સાહેબ આવી જાઓ તમે. આપણે ફટાફટ પતાવું, કારણ કે અહીંયા ડૉક્ટર આવવાની તૈયારી છે, એટલે આપણે નીકળવું પડશે.
હા હા,
હા.
ચેતનભાઈને તકલીફ ના આવે.
ના ના, હા, વાંધો નહીં, વાંધો નહીં, કશું. ડૉક્ટરના હાથે કંઈ કીધું કે 5 વાગ્યા પછી વાંધો નહીં.
હા,
માન્ય શ્રી હર્ષદ સાહેબ, મગનભાઈ સાહેબ અને અમારા ખરાડી સાહેબ, મુકુલભાઈ સાહેબ અને મહેન્દ્રભાઈ સાહેબ, અમે આટલા મળીને શ્રી આપણે ખરાડી સાહેબના સૂચના પ્રમાણે એમને બધા અમે ભેગા થઈને અહીં આ સાબર અવાજનું કામ કરીએ છીએ. હું બેંકમાંથી રિટાયર થયેલો છું અને અત્યારે આ સાબર અવાજમાં જોડાયેલા છીએ. Thank you, thank you.
આવો સાહેબ, આવી જાઓ આપણા ફટાફટ.
મારું નામ મકરાણી ગુલ મોહમ્મદ યાર મોહમ્મદ. કોઓપરેટિવ ક્ષેત્રમાં હું સેક્રેટરી તરીકે નોકરી કરતો હતો. રિટાયર થયા બાદ મારા ગુરુ જ સાહેબ મને સમાજ ક્ષેત્રમાં લોકોને કેવી રીતે લોનો અપાવી, સહાય કરવી, મદદ કરવી એ કામ અમને શીખવ્યું. એ ચાલુ જ હતું. એ દરમિયાન મેં એમણે આ સાબર આવાજનું ચાલુ કર્યું, એટલે એમાં મને એમણે સાંકળી લીધો અને કીધું કે ભાઈ, તમે આમાં કંઈક કામ કરો અને કંઈક કરો. એમના માર્ગદર્શન હેઠળ જેટલું શક્ય થશે એટલું કરીશ. પણ મારો એક પ્રશ્ન છે સાહેબ, કે આ ક્ષેત્રમાં ઘણી વખત મોટી મુસીબત કઈ આવતી હોય છે કે તમે કંઈક કામ કરવા ગયા અને તો સરકારી હસ્તક્ષેપ થયો, કંઈક ખોટું રાજકારણી તમને કહી દીધા કે ભાઈ કંઈક એક્શન લેવાની, તો એના માટે શું કરવું એટલું જરા તમે માર્ગદર્શન.
આવા ન્યૂઝ જોવા માટે સાબર આવાઝ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.